પાન-માવા ખાનારા સાવધાન! Suratમાં નકલી તમાકુ બનાવવાનું કારખાનું ઝડપાયું.
સુરતના વરાછા વિસ્તારમાંથી નકલી તમાકુ બનાવતું મોટું કૌભાંડ બહાર આવ્યું છે. ડીસીપી ઝોન 1ની ટીમે ગુપ્ત બાતમીના આધારે રેડ કરી અને નકલી તમાકુ બનાવતું કારખાનું ઝડપી પાડ્યું. દરોડા દરમિયાન મોટા પાયે નકલી તમાકુ અને પેકિંગ માટેના મશીનો મળી આવ્યા છે. કારખાનામાંથી બાગબાન બ્રાન્ડના નકલી તમાકુનો મોટો જથ્થો મળી આવ્યો છે. પોલીસે એ પણ જાણવા મળ્યું છે કે આ તમાકુ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વેચાણ માટે મોકલવામાં પણ આવતો હતો. દરોડાની ઘટના વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. અધિકારીઓના જણાવ્યા મુજબ, આ પ્રકારની નકલી અને કેન્સરજનિક વસ્તુઓ માત્ર લોકોને તાત્કાલિક નહીં પણ લાંબા ગાળે ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. લાખોનો મુદ્દામાલ કબજે કરાયો છે. કારખાનાના સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
वराछा विस्तार में से डुप्लीकेट बागबान टोबैको बनाने की पूरी कारखाना को जोन 1 की एलसीबी ने धरपकड़ किया है। ये जो आरोपी है उसका नाम है हर्षद दलसुख भाई काछड़िया और ये पिछले 20-22 दिन से यहाँ डुप्लीकेट तंबाकू का जो पड़ीकी है वो बागबान टोबैको का पैकेट, लूज तंबाकू, छोटी लूज तंबाकू और तंबाकू बनाने की जो मशीन है उसके वेइंग स्केल है और बाकी सारी चीज़ों को मिला के कुल मुद्दा माल की कीमत 2,13,750 रुपये की डुप्लीकेट चीज़ें बरामद की हैं। इसमें हमने वराछा पुलिस स्टेशन में कॉपीराइट एक्ट के तहत एक केस रजिस्टर किया है। जो आरोपी है वो पहले भी कॉपीराइट के केस में फंस चुका है और अभी ये उसके पहले सरथाना पुलिस स्टेशन में जुगार धारा कलम 4-5 के तहत भी इसके खिलाफ में एफआईआर दर्ज हुआ है। सहदेव सिंह, हरि सिंह और करण सिंह बोराना, इन्होंने बहुत अच्छा काम करके वराछा पुलिस स्टेशन में इसके खिलाफ में एफआईआर दर्ज किया।